ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાના આજના મારા એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે, નવમું પહોંચે જ બાકી છે. Good morning.
આરામ. આજે સન્ડે, આરામ.
સન્ડે હોન સન્ડે, પણ અમે તો સન્ડે આવતો જ નહીં. હા,
કોઈ જેટલા કોમ.
તમે
બેનર બેનર બનાવવા જવાનું હ, ગાડી જવાનું હ, પેન્ટ લેવા જવાનું હ,
સુધી પેન્ટ લેવા જવાની વાત આવી, વચ્ચે વચ્ચે પેન્ટ લેવાની વાત જ નહીં. એક એ વાત નથી કરી, એ વાત ખોટી.
ચપ્પલ લેવા જવાનું છે.
પેન્ટ ના, પેન્ટ પેન્ટ લેવા જવાનો અને ના
પેન્ટ લેવાનું છે. ફાટી આ ફાટી નહીં દેખાય.
બના પાડજો, બના પાડ, બના પાડ.
આટલું ફાટી ગયેલું ને બધા ફાટી ગયેલું.
લા હું ફાડ દઉં, ચડો કર દે આનો. પેન્ટનો ચડો થઈ જાય, મસ્ત લાગે. એટલે એ એરો પહેરાય.
એ દુકાન ચાલો બેન હું હા તું
હા, પેન્ટનો જીન્સનો એટલે ચાલે ના ચાલે? હા
અમારી ઇજ્જત છે બે.
હા,
હમ જા પૂછ્યા જે પૂછ્યા હોય
કોણ કરે? ચોકો પૂછવા જો પણ.
આખા કલોલમાં ગમે તો.
હા, આ કલર વાળો કોણ કરે કે છે? અરે હેડા, આપણે તો કામ કરીએ. છોકરા બહાર બેઠા એ બધા. જો જમીન તો હવારમાં ચીઝ બોલ બનાવવા બેસી જાય નહીં જમીન દુકાનના ચીઝ બોલ બનાવી. જો કેટલા વાગે? સવારે સાડા આઠ થવાય અને ચીઝ બોલ બનાવે છે. દાદા એ બૂમો પાડે છે કે હું લેવું, હું લેવું, ચો જવું? પેલા દાદાને જ કહે કહું,
લંડન જવું ને
આપણે હવે સામાન ભરીને જઈએ.
ખાઈ પીને જઈએ.
આપણે બપોરે જઈએ. અબુ બપોરે બપોરે હું આવ્યો, હમ જઈશું. હા, પીપી પીપી. પણ આ તો ફુવા આવવા નહીં.
એવું ના એ પડાય દાદા બેઠા.
હા, એ અબુ, એ અબુ, જે ઠરા છે કરે. આ તો તો ફુવા આવવા નહીં. હા, આ તો યાદા વાળા ફુવા આવવા નહીં. અબુ, એ અબુ, તો ફુવા આવવા નહીં. આજ તો રમેશ લાલ ને આવવાના. ઓહો, હા, લુ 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 જો કોમ તો બધું બાકી જ છે. પેલો દુકાનનો ગેસ હાલવા આવવાનું કહેતા હતા, પેલો મંગાયો ને અમે, એટલે આવવાના હતા જ કહેતા હતા ખરા. જમા દેવાંશ બે દાદા સાલાને, દાદા સાલાને.
તું જતું રહે, લુગડો મરી પડ્યું.
હા, શું કરો લે?
મેનુ બને.
હનો દુકાન દુકાનનું મેનુ બનાવે ને જોઈ જોઈને મેનુ બનાવી. પણ પરમદાર તો બનાવી તું. હા.
ફરીથી.
નતું સારું, ચેકમ ચેકી કરી હતી. હમ હમ
પેલું ડીલ શું કરવાનું? દોઢસો ઉપર હોય તો
દોઢસો ઉપર તો ફ્રી ડિલિવરી. ચોકન કર વ્હાઇટ હાઉસમાં ને?
વ્હાઇટ હાઉસની બહાર.
સેક્ટર અગિયારમાં, ઓનલી ફોર સેક્ટર અગિયાર એવું જ ના પછી ચાર્જેસ લેવામાં આવે એમ. ચાલો, સારું, બનાવી દેતા. જોજે, કોનો મોબાઈલ નંબર લખ્યો? મારો કોઈનો નહીં, મારો જ નંબર લખી બધી એના જ. અંજો આજ તો મમ્મી ધોસા ધોયા. ચલો ધોયા એક બે અને ત્રણ ધોસા તો ધોયા. અંજો દાદાને લે છે ને. કેવું છે? કેવું છે? સારું હોય ને? અમારે તો સારું હોય, તમારે કહો. હા, દાદા તો ઉકળી ખાઈ, પ્રસાદી ખાઈ. શું કરડી? શું કરડી તને?
ચીડી ચીડી ચીડી.
કીડીઓ કરડી? એટલે આ પેટે જબર કીડીઓ કરડી. જતી ચડી લેતા ના.
આ પેલો ઉમરા કન્યા કરી ગઈ ને.
જો જાય નહીં આડાવડો. જો આજે કઢી બનાવી, આ બાજરીના રોટલા, કઢી, બાજરીના રોટલા, મિક્સ શાક ને આજ તો જે ખાવા બે છે મિક્સ શાકના બાજરીના રોટલા.
શાકે બનાવી, બધું બનાવે.
જો ભાઈ, શાકના રોટલા બધું ભેગું કરી, કઢી બધું
રોટલી, બધું જ છે.
ભાઈ બધું બનાવી ભેગું કર્યું. હજુ મારે તો ખાવાનું બાકી એટલે આપણે ખાઈ લઈએ. જો અત્યારે બજાર આવ્યા છીએ નવો ગેસ લેવાનો. એ જમીન કયો લેવાનો? કયો ગેસ લેવાનો?
મારા પૈસા.
મારા ગેસ લેવાનો ને એને દુકાન માટે. અત્યારે હવે ગેસ લેવા જઈએ છીએ. ચલો જોઈએ કેવો ગેસ આવે છે. જો ગેસ ને એવું લેવા આવ્યા હતા. જો ગેસ ને એવું લઈ ગેસ સરખો ફિટ કરા.
બિલાડી બચ્ચું ઘરમાં પૈ ગયું. જો જાય મમ્મી અંદર. જો જતી બાર એમ થઈ જઈ જઈ બહાર જઈ બહાર એમ થઈને આવી જાય.
દવાખાને બતાવવા આવ્યા.
એકલાની ભેંસની વખણ થવા આવી જાય.
મને હવારના જ ખીજાય ખીજાય કરીને
પાડાની વખણ ખાવા
બતાવવા ત્યારે આવું કે કે ખીજાય ખીજાય કરી.
પાડાની વખણ હા, પાડાની ઓળખાણ ચાલે.
જોજે, આજ આવા હવાના આવું કરી. એટલે દવા લઈને જમીન દવા લેવા જઈ અને ડૉક્ટર ચેક કરી, પણ કે હોજાને લીધે હોજો આવી ગયો આંખમાં. આવું ચાલી જાય. જમીન દવા લેવા જઈ. આપણે અત્યારે તો આ બગીચાનું આમાં આવ્યા હતા. જો અત્યારે દુકાનની ચટણી બનાવી ત્યાં બધું ઢોળાઈ ગયું. કેવું ઢોળાયું બધું! હજુ છે ચટણી માટે ઢોળાય ને અહીં બધા જ રસ્તો આખો રહોડું બધું જ બગડ્યું. અને જો આ દુકાન માટેના ચણાને એવું પલાળ્યું.
જો જમીને વ્હાઈટ સોસ પાસ્તા બનાવ્યા ને જમીન?
Italian style.
Italy style. જો ગરમ બરોબર આવડે મને બનાવતા, પણ આ રહોડું ચેટલું ગંધાતું કરીએ તો જો આ રહોડું બધું ચેટલું એ કરી મેલી.
Morgan ocean.
થોડું નાખીને તો ખાઈ.
જોઈ શકો છો, ઇટલીથી સ્પેશિયલ શેફ બોલાયા છે. પાસ્તા વ્હાઈટ સોસ બનાયા, રેડ સોસ બનાયા,
વ્હાઈટ સોસ તો જમીને ખાઈએ છીએ.
મસ્ત બને. ઓરિજિનલ આપણે પેરિસમાં ખાતા હતા ને એવા.
જલસા કરો.
તો અહીં રેસીપી ચોરી કઈ નહીં લાવે ને કોઈ નહીં.
મને જાતે આવડે જ છે.
વ્હાઈટ સોસ
આ રેડ સોસ
હા ખાવા પડશે. આ તો ખાઈ ગયો આખું. મસ્ત બને હતા, ક્રીમીનેસ મસ્ત હતી.
અને બી એવી જ છે.
હમ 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 હમ
ચીઝ આવે એટલે ક્રીમીનેસ તો આવે જ.
અમારી ચીજ કયું? અમૂલ મોઝરેલા. ઓહો, ઠંડીના રાતે ખાતા સારું હતું.
તમે બનાવે ખાવાની પ્રમાણે મારે જો કપડાં ધોવાના પડે, પોતું પડ્યું હોય અને મને વચ્ચે હેરાન કર્યું.
આહ,
પાસ્તા બનાવે લો,
બસ પેલું એ કર દે.
કશું સ્પ્રેડ કરવાની જરૂર નહીં, કમ્પ્લીટ જ છે. ખાઈ લો બસ, મારા કોમ થાય.
ચલો ખાઈ લઈએ આપણે હવે.
ખાઈ લો, મારે મોડું થાય તો કપડાં બધું કરી
આ બધું કશું નોખી નહીં બોલો તો એ
વગર નાખે બધી જ વસ્તુ બનાવી.
ખાઈ લો. ચા ચાય તો કરી છે એવું.
જો પાસ્તા ઉપર તો અટક થયો. હું હા બળી ઓલા ઓલા જે મન બાળા હે આવું કરે. એ દેવાંશ, જો પાસ્તા પર અટેક થયો.
મસ્ત મસ્ત.
મસ્ત જોજે બે જણ બાકી. દેવાંશ, ખાવાનું કર હેડ.
હા.